મારા ચેડ તમે હોય તો તમને આલી ને, પણ તમારા ચેડ મને ના આલે ફેર.
એમ તો આવે.
પણ ના, આ તો ડોફરાશમાં ના, એવું નહીં કે મહિના આવશે.
આ તો રીના ભરેલા હે યાર.
એમ થોડું ચાલે.
અમે કલાક વાળી તો હાલતા નહીં તમે.
કલાક વાળી તો બાકી અમારી.
બાકી જ છે ને તાર પેલું
અરે લઈ ગયો, આ તો ઘેર વાપરી કાઢે જુઠ્ઠીઓ.
ત્રણ ત્રણ પોણોની બાકી હે.
દિવાળી વાતની ચીઠી આલી હ.
અરે આલી એ લઈ ગયો ને વાપરી કાઢી.
તમને શું કીધેલું કે મને પૈસા આલવાના?
હા, મને નહીં હાલ્યા પૈસા પૈસા કશું આલ્યું જ નહીં મને તો.
પણ એ રહ્યો એને લઈ જાય, મેં પૂછો નહીં હાલ્યા. આ જુઠ્ઠો લ્યો, આમાં લ્યો.
તમે મને આલ્યા તા?
મને નહીં આલ્યું પૈસા.
મેં એક કલાક વાળી આરે ભાઈ આવ્યો, ઘઉં આમાંની સિઝન ચાલુ થઈ અને આરે ભાઈ આવ્યો બરાબર. મેં કીધું લે અમારી કલાક વાળી, પછી ને પોણી આલ્યો ને કે પોણી આલે.
એ તો વરિયાળી નહીં આલી, તે તો ઘઉં આયા યાર. પકડ્યું શેઠ, આ તો વરિયાળીની વાત કર, વરિયાળીની તો કલાક વાળી આવી જાય, પણ આ ઘઉંની નહીં આલવાની એમાં.
પણ ઘઉં તો દીવા હોળી પર હોય, થોડું હાલ ના હાલ હોય, હજુ પાકા તો કરો ઘઉં.
આ પણ અમારે બોર બગડ્યો હોય તો અમારે જોવું પૈસા ના જોવું આપણે.
આ ખાતરી હોય, આ ખાતરી ચીઠી આવે.
જુઓ જ ને, હમણાં જ બે વાર બોર બગડ્યો હ. અને કલાક વાળી પાવતી તમે લઈ જતા નહીં.
આ જુઠાલા લાવી આઈને લઈ જાય પૈસા ને વાપરી નાખીને.
એમ નહીં, તમારા એકલોના બાકી, બીજા બધા જો સરજીરાના આવી ગયા, વાલજીના આવી ગયા અને મારા પોતે આવી ગયા, બધાના પૈસા તમારા એકલોના જ બાકી ખાલી.
વાલજી, તમે ના આલી જ્યાં મને પૈસા?
આલી જા, મને તો પાવતી આલી દીધી.
તમે ચમ નહીં આલ્યા તા?
પણ આ જુઠ્ઠો વાપરી કાઢે યાર, લઈ જાય.
પાવતી લઈ લેવી પડે.
પણ મને આલ્યા નહીં, ચીજ ને વાપરું યાર.
એ પણ તમે ભૂલ થાય હે, વહીવટ કરતા એમ ના હલાય.
હા, અલીપીર પણ આમાં સરપંચના ઘેર જ જઈને આલ્યા બા.
હા, તે બાકી હોય આલી દો.
આડી તો નહીં હતા, હારે જ હાલ દે.
ઓપરેટરના બારોબાર નહીં હાલવાના. તમ ખબર હો, વાપરી કાઢે ને આપણું ઈ બાકી ને બાકી બોલે. હાલ ના ભણું પડી, હાલ દીધે આ લઈ ગયો જુઠ્ઠો.
એટલે
એ તો વરિયાળીના
એ મોનો દે.
તમે સરપંચ છો કે હું?
હા સરપંચ, અમે તમે માલિક, અમે ચો કીધું અમે તમારા બોરના માલિક છીએ.
એક તો પૈસે ભાગ નહીં, ભાવ ઉતાવળ કરો તમે.
તમારે પૈસા બાલવો હોય તો આલજો, ના અમારે તો બીજો પેલો બોર નવો બન્યો ને એ બોર એ લઈશું.
તે આવી ચગન્યા નહીં ચડવાનું, અમારું આલુ તો આલશું.
તમારે તને ચગોન્યો કરે યાર.
આ તમારી મરજી હોય તો આલજો, અને ના આલો તો હાલી વખત પેલો નવો એક બોર બન્યો અમારે ટેબોમ, એ બોરનું ઉતારીશું,
હા, તો ચિયો બોર બન્યો અમે બધી ખબર હે.
કેવો હાલા અમે
તે એનું લઈશું.
એ તો બોર વાળો ચિયો હાલે અમે જોઈએ હે.
જોઈશું.
એમને નહીં સરપંચ બન્યા હોય.
તમારે આલવું હોય તો આલજો, ને કયા નવો બોર બનાવી દે વીઘામ, તમને ખબર નહીં.
હા, આ તો રીનું ભરેલું હોય, આ ખોરિયું રીનું ભરેલું પાવ.
વીઘો આગો પાછો કઈ નાખ્યું તો એક વીઘો વેકાઈ મારો હોય તો ભલે વેકાઈ મારાય, બે વીઘા ને વીઘો વેકીને એમાં બોર બનાવ.
એમ તો ફોર્મ તો ભરો, સરપંચ હું જ છું, મારે જ કરવાનું હ.
વીઘા દાખ
મારી વાત સાંભળો, આ ખોડિયું છે ને બનાવી દે એવું છે, બોર બનાવી દે.
ભલે કે બનાવતું ખબર પડે ચમ બને હ.
વીઘો વેકી મારે 17 આયા લાખ ઓમ કોમ.
લ્યો.
હા, વળી બે વિકાન વિકો વેકું મારું.
હા, હેડો જો તને હાચે.
અરે ઈયોન જાતના સરપંચ હું સમજી ખબર કે અમે એકલા તોપ, પણ ઈયોન ખબર નહીં કે શેરના માથે હવા શેર હોય. ભલે બે વીઘામાં વીઘો વેકાઈ જવું પેર પડશે. 17 લાખનો બોર તો વીઘો વાય ને આજુબાજુ સબ્જીડાન અને વાલજીન ઈયોન બધાને પાણી આલે અને એની જે કમાણી થાય ને એમાં બે વીઘામાં વીઘામાં શું મળવાનું, એના કરતાં એમાં વધારે મળશે. ઓ એને ખબર પડે કોનું બનાવી દેવું નવો બોર.
એટલે એ શું એકલું એકલું ઘૂસપૂસ કરી?
બોર બનાવી દેવો ન હોય એવું નક્કી કર્યું અમે.
કલાક વાળી ભરી જજે પેલા.
એ વીઘો વેકીને બોર બની જા, તમારે પાણી લેવું હોય તો આવજો.
પાણીની વાત છોડો, ફરો ફરો.
અમારે પાણી નહીં જોતું, અમારે કલાક વાળી ભરી જાઓ.
અમાર હરખીતના વાત આવી પછી અમારા તમારે બોર બનાવો તો બનાવો, ગંદાળું બનાવો હોય તો બનાવો, અને તળાવ ગોડાવવું હોય તો ગોડાવો, તમારા ખેતરમાં ના નહીં. પણ પેલા પેલી કલાક વાળી રહી ને ત્રણ પોણની રે દો, પછી તમારે જો જવું હોય જો તે તાર.
તમે તું તાર મારો બોર બનાવ એટલે ત્રણ પોણ તમારા ખેતરમાં વાળી લેજો.
ના
પણ અમારા બોર નહીં, અમારા બોર છે ને શું લેવા અમે પોણી વાળીએ?
ના, તમે મને પાણી આલ્યું, હું હાટો હું પાણી આલું, વ્યવહાર છે ને વાલજી.
ના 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 ના, આવું ખોટું જો.
ના,
આ ખોરીઓ છે ને ખોરી લો, બોલો.
ખોટી વાત હે?
તમે પાણી આલતે હોય એવો વાયદો કર્યો કે પાણી આલજો તમે હાટે.
ના, પણ હાલ ના વાત થઈ કે ત્રણ પોણ હું આમાં ત્રણ પોણ આલી દઈએ અને તમે તું તાર લઈ લેજો પોણી હાટે પોણી.
તમે આ કૂટો ભાઈ, હું તો હેડ્યો હવે.
હા,
તમારે કશું ઠેકાણું પડતું નહીં. તમે બોલી શકતા નહીં કે કલાક વાળી ભરી જા.
ના, પણ મને સરપંચ ઊભો કર્યો આપણે, મને જ કોઈ બોલવા જ નહીં દેતો. ના ભાઈ, તું સરપંચ ઊભો થઈ જા, હું રાજીનામું આલ દઉં.
તમે માથાકૂટ કરો તાણ હું થવું
ના, મારે માથા કૂટવા એના ઘાત નહીં કરવી. હેડો.
ઊભો રે, ઊભો રે.
ના, નહીં પૂર્યો તારે તારે પૈસા તો
પેલા પૈસા દેજે, શું કીધું?
પૈસા અને પાવતી માર જોડે લઈ જજે.
પૈસાની વાત તો પૈસા રહી, પણ આ પોણી હાટે પોણી ત્રણ પોણો લઈ લેજો.
પોણી બોણી નહીં, લાય લે લાકડું લાય.
અને ચાર દાડા ઈ કણ બોરની ગોળી બેસે. હેડો વાલજી,
એટલે કોક થહે તમારે ડખા થશે હો,
પકડો પકડો પકડો, મારો.
કશું ડકા નહીં વાલજી.
ફૂકાશે.
તમે તું તારે આવી ગોની બુના ઉપર ચાર વાર પોણી મફત આલું તમે.
એટલે તમારે 2 વીઘા હ, 2 વીઘો વીઘો વેચશો તો વીઘા તક બોર બનાવશો?
વીઘો એ વીઘો 50 લાખે જો હોબળો,
50 લાખ લઈને બેસી જજો, ખાજો કે
હારું જાય પચાસ.
પણ આ 7 લાખ નું બોર બનશે અને તોય પૈસા વચ્ચે અને તમારે જીવાનો એમની પોણી આલે આવો, એનું બોર બંધ પડી રહ્યો જો.
લાઇટ બિલ ચોથી ભરશો?
એ તો ભરા 50 લાખ નહીં હાબાના, એ તો જોયું જાય પછી,
અને બોર બગડશે તો બે વખત મોટર જતી રહી, પૂરું થઈ ગયું તમારું.
એ તો જોયું જાય.
એ જે કરવું ને તાર ઘરે જઈને કરજે, કલાક વાળી ફરી જજે. ટમરી બમરી નહીં કરવાની હોય.
કલાક વાર નહીં પોણી આટા તમને પોણી આલ્યું છે.
એ મારે નહીં વાપરવું.
એટલે ઝપા ઝપી કરવા, એટલે ઝપા ઝપ,
બરોબર માર્યો, બરોબર માર્યો આને, હો માર્યો, હો માર્યો,
સરપંચ સરપંચ હરખાઈ નહીં
એટલે ઝપ
હો માર્યો.
આવો,
કઈ નહીં, ખોરી લો ને ખોરીયો એ બહુ
અરે વાલજી આખો રે.
સરપંચ હરખાઈ નહીં આવો,
ચગન્યા, હો મારતો મારતો અહીં ભૂત રહું.
હા, સગને ચડ્યો હું લે તું.
સરપંચ હરખાઈ નહીં આવો.
હા,
એટલે બસ બસ
ઊભો રે, ઊભો
ચેવો જેવો
સરપંચ સરપંચ
રે, ઊભો રે.
ચેવો જેવો જો ને, જો ને,
સરપંચ.
ના, એ પગાર આલે તને, તને એ પગાર આલે, એને આપણે નહીં વાપરવાનું.
એ ના,
પાણી જ નહીં આલું, મહિના સુધી નહીં આલું.
પાણી ને આ રસ્તામાં ચેવું નેકરે હેડ, વચ્ચે ટ્રેક્ટર ઊભું કરવું.
એવું હે?
હા હા, નેકર તું હેડ.
એ સરપંચ, એટલે એના જેવા થવાની બુડો.
અત્યારે તો નાહી ગયો. ના, ઈ ચગને ચડ્યું છે, ચગને ચડતું છે.
ઘેર છે થાપાવજો કે વાયકણ ચો થોપા બોર ઉપર.
બોર ઉપર એ થપા ઉપર ચમ બરોબર હે. અમે રીહનો ભરેલો હોય ને કલાક વાળી પૈસા ના આલે તો સુધી પાણી નહીં આલવાનું. હું નહીં આલું હો.
પણ સરપંચ તમારામાં જ ભૂલ છે પહેલી તો કે પાવતી ઓપરેટરને પહેલું શું કહેવું પડે તમારે કે મારી પાવતી આપણી પૈસા ભરાની પાવતી લઈને આવે એને પોણી આલવાનું.
હો હો, તે એવું જ કીધું ને જુઠ્ઠોજીને માર.
તો જૂઠોજી હું લે હાલે?
એ તો આલુ પડે, એકાદ પાણી તો આલુ પડે.
અલ્યા પણ એક હતું, મુકો પાણી રેલો ઇવન આવતો હતો લાઈન સર, એટલે મુકો હાલ દઉં. એ તો ઉપરથી ના પાડતા હતા કે મારે તો પાણી જ વારવું નહીં.
કે મારે તો પહેલા 4 દાડા પહેલા ના કહેવાય કે એટલે માથાકૂટ થઈને કહું લે કરવી પડે આપણે.
રાખે હંપ, તમારે થોડું નરમ રહેવાનું, એક પોણ આખું પાછું થાય તો
નરમ રે ના મેરા આવે, આ તો ટમરી કરે કે પોણી પોણી હાટે અને પોણી હાલશું.
અવરી વાતો,
એવું ના ચાલે ને.
અમાર શું પોણી કોઈ અમાર કોકરામાં
અવરી વાતો
એની આવડે હોય નહીં,
રેડવાનું હો?
કરે હ, બીજું કોઈ નહીં, અવરી વાતો કરે હ.
એનું ઊંધું મગજ ચાલે.
ચોય ના અમે મગજ હ.
હા, એવું જ છે. હેડો ઘરમાં આબુ.
એ તો બનાવશે જ બોલ, ખબર પડશે ને નહીં.
એ તો બોર તો છે બને છે, ખબર હઈ વન.
તાણ એમને નાશ કરી આલું, પણ આ મારા જોવામાં પડે હ. એટલે શું કરવાનું?
સરપંચ, હા, હું કહું એક વાત કહું, તમે તો બધા તાલુકા પંચાયતમાં બધા ફરતા હશો.
હા, હોવો હોવો,
સારું, અમારું મકાન પાસ થાય એવું હોય સરકારી.
આ કરવાના જ છે બધાના. ઓનું જ પેલું કરવાનું તું મારે, પણ આ તો અમને જ હોમું પડે.
આ ખોળાનું
તાણ
તો બાપડાને કરજો પણ.
શું કરે?
ના કરાય, કરાતું છે એનું.
ના કરે,
મારો હોમો પડે એવો આ તો.
મારું કરજો કે
હા, તમારું કરીશું એ તો.
મારા સારું થોડું
કલાક વાળી પડી જાય ના તો કશું ઘરે પાસ ના થાય, કશું ના થાય.
રવાના ખાસ સારું.
ના વાલજી પડી ગયા તા ને.
એ તો ઈવન તો આવી જાય.
હા,
મારે તો કલાકો રેગ્યુલર હોય, આપણે તો પૈસા ગણાય.
પેલા સબ્જીનું મોરી આવી હતું ને થોડું બાકી હે, બહુ 300 રૂપિયા જેવું બાકી હે ખાલી સબ્જીરાનું.
એવું કોઈનું હવે બાકી નહીં રાખવાનું.
હવે
આ ખોડિયા જેવું કરે બધા.
હવે હા, આયા જો
સરપંચ
જો
ભરતા વેસ આવી ગયા ને.
કરો ચમ બખારો થતો હતો?
આ એનો જ ભાઈ હ, બીજો ખાય એવો હ.
ચમ બખારો થતો હતો એમ કહું.
હા, થોડી મારો તો ફરાવો યાર, આ થોડું કોમ કરાવો.
એ મારો તમાર કોમ હ.
પણ ના તો આથે ને આ બેહો ને યાર થોડી વાર.
કેમ આયા?
મારે હારું જુઠ્ઠાભાઈ પોણી જોતું તું છે, તમે પેલો લચકો માર ચેપડાઈ ગયો, મારે ટોરાનું ખવડાવવાનું.
પોણી એટલે હા
હા, એક પોણ પોણી જોતું તું લચકા માર.
લચકામ તો પેલા શેઠને પૂછી જો કે તમારે
હોવે શેઠ, હવે પોણી જોતું તું લચકા.
અત્યારે એમને પૂછો તે અમને નહીં પૂછાતું? અમે નહીં દેખાતા તમને?
ઓપરેટર એરા હે તમે બોલના એટલે ભાઈ
એ મન પૂછ્યા આગળ કશું ના કરે.
પણ સરપંચ ઓપરેટરને જ પૂછે. આ ભાઈ પાણી લેવા વાળા તો તમને તો શું પૂછે?
હા હેડો.
લો,
પણ અમાર જુઠ્ઠોજી કહેતા હતા કે તમારે કલાક વાળી થોડી બાચી હે.
કલાક વાળી આલી જુઠ્ઠા ભાઈ.
પેલા 300 રૂપિયા બાકી ને લસકાના તમે કીધા
હા, એ તો હાલ દે હેડો, હાલ દે. એ તો મારે પેલી પહેવાનું દૂધનો પગાર થાય એટલે હાલ દે.
એવું શું કરશો શેઠ?
હવ
તે હાલો આપડે
હાલ દે
બે દાડો માલ દે એમ કહેવાનું.
બે દાડામાં આલીએ
બે દામ નહીં, આ
હા, તાણ હું
તો.
રેલો પેલા ખોળાનો નહીં,
ના એના આપણે નહીં પાણી આલવાનું, તો એ બનાવશે બોલ.
ખોળાની વાત નહીં કરતો, પણ એનો રેલો રહ્યો ને એનો કપાઈ ગયો અમે.
તો
એટલે તમારું જો ને એકો બેકો હોચ કરવાની ને તો કરી દે હેડો, પોણી હાલ દો હેડો.
જઉં તને હેડો.
હા, લાઈટ આવે એટલી વાર, આરતી લાઈટ જ આવશે જોતી તાર.
એ હાર, એ હાર,
હો
એ 100 વાગે લાઈટ આવે ભાઈ.
એ હારું.
ઓહો,
આ તો શું ખબર આ સબ્જીનું?
હોવે.
આ ખોડીઓ જોયો છે ને એટલે ભેગો થયો હશે.
હોવે. એટલે હોવે.
એટલે કે જા ચેવું અમારે વાતો કરે, જા પૂછતા આવજે.
હોવે, હોવે, કે મારા વિશે કોઈ કહે? હા,
હા.
એ નહીં, આ તો 300 થયા ને બીજા 200 રૂપિયા 500 લેવા થઈ કે.
સાચી વાત. એ તો અમે 300 તો સમજ્યા, એ તો હાલ દે.
અરે પેલો આખું પોરની અડધી કલાક વારી નહીં ભરીને.
આખા વરસની બાકી એમ.
હા તે શેઠ, તાર તમે હોય વાતો કરવી કે મારે જવું હોય પછી થોડું કોમ હતું, પેલા વોચ કરું થોડું.
પાછું હોમો પડે. હા, કરો તે.
હો હા.
રેણ કરવામાં આબુ તમારે?
કરો હોમો.
હા, ગામમાં જઈએ ને આમ.
હેડો તા. હા, હેડો.
હેડો.
હેડો તને હું હંગાત લેતો જાઉં તમને.
હા, પેલી એક્ટિવા ઉપર બેહાડ લ્યો ને.
હા.
મને સારું હેડાતું નહીં, ઓછું હેડાય.
એવું?
હોવે.
મારે ચો વિચાર ખબર?
હા.
સારું બાઈક લાવજો, અમાર જુઠ્ઠોજી બાઈક લાયા ને એવું લાવી.